જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. અને અત્યારે એમ કહેવાય કે દેદાદરા નામનું ગામ છે મારા વાલા, અને તાલુકો જોવા જાવ તો એનો વઢવાણ તાલુકો અને જિલ્લો સુરેન્દ્રનગર. અહીંયા અમે ગંગવો કુંડ જોવા માટે આવ્યા હતા, પણ એક બે મિત્રો અમારા એવા મળી ગયા કે એમને પછી આ ગામની માલિપા એક એવું જબરદસ્ત દોસ્તો ઇન્ટરનેશનલ લેવલનો અહીંયા ગૃહ ઉદ્યોગ, એક હસ્તકલાનો, તમે જોશો તો તમે દંગ રહી જશો. પ્લસ બીજું કે તમારું નામ જણાવી દો મોટા ભાઈ.
મારું નામ રાઠોડ હસમુખભાઈ.
રાઠોડ હસમુખભાઈ, અને તમારા ભાઈનું નામ?
ચંદુભાઈ.
ચંદુભાઈ. હસમુખભાઈ અને ચંદુભાઈ. અને ગામની માલિપા ઘણો બધો એવો એમ કહેવાય કે હસ્તકલાનો આખો ઉદ્યોગ દોસ્તો, કાપડનું જે વણાટકામ અને કાપડની અંદર જે બધું બને છે એના વિશે મને તો બહુ માહિતી નથી, પણ ખરેખર તમે જોશો. અને તમને નેશનલ એવોર્ડ ક્યારે મળ્યો છે?
2018.
અને તમને?
2017માં.
2017 અને 2018માં જેમણે નેશનલ એવોર્ડ, રાષ્ટ્રીય કક્ષાનો પુરસ્કાર પણ જેમને મળ્યો છે દોસ્તો. આ છેવાડાના ગામની માલિપા આટલી મોટી કળા ધરબાઈને પડી છે દોસ્તો. અને 700 વર્ષ જૂનો એમના બાપ દાદા વખતનો, પુરખા વખતનો એમ કહેવાય કે આ ધંધો બિઝનેસ છે. વિશેષ વાત નહીં કરતા, બધી જ વસ્તુ હું દેખાડીશ તમને. અને બે મોટા ભાઈ પાસેથી આપણે ધીમે ધીમે માહિતી જોવી છે મારા વાલા. આવો મારી સાથે આવો મોટા ભાઈ, તમે જ દેખાડો આખે આખું વણાટ કામ અમને. દોસ્તો ખરેખર આ એમનું જે કામ છે બરાબર, આખે આખો એકવાર આ રૂમ દેખાડી દો ભાઈ, તમે જોઈ શકો છો આખે આખા રૂમની અંદર. અને આ બધું જે વણાટ કામ જે થાય છે આ બધી વસ્તુ તમે જો. મોટા ભાઈ, હવે વિશેષમાં તમે જ આ બધી જે વસ્તુની માહિતી આપો. આવી જાઓ, આ બાજુ આવી જાઓ દોસ્તો, તમે જોઈ શકો છો. તમે આવી જાઓ મોટા ભાઈ. આ તમે બોલો, તમે જે બોલશો ને એ આપણા દર્શક મિત્રોને સંભળાશે. આ જે ભાઈ કરે છે અને કેટલો ટાઈમ લાગે, કેવી રીતના, આ બધું તમે જણાવો.
બરાબર છે. આ મારું નામ રાઠોડ હસમુખભાઈ છે.
બરાબર. કામ કરે એ ભાઈ કોણ છે?
આ મારો બાબલો, નાનો બાબલો, એનું નામ સચિન છે.
સરસ, એમનું સચિનભાઈ, સરસ સરસ.
બરાબર છે. એટલે આ બાબલાને જ્યારે આ ધંધો અમારે 700 વર્ષ જૂનો, વર્ષ પુરાણો ધંધો છે.
હા હા
વચમાં લુપ્ત ધંધો થઈ ગયો હતો. અને અત્યારે પહેલા અમે ટાંગલિયા વણતા, પણ ટાંગલિયા એટલે ભરવાડ જે લોકો પહેરતા ને એ ટાંગલિયા વણતા હતા.
બરાબર. હા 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 હા
પણ જેમ જેમ દિવસો બદલાતી ગયા, નવો યુગ આવતો ગયો, એમ એ કાપડ બધું નવી નવી જાતનું આવ્યું, એમાં ટાંગલિયા લુપ્ત થઈ ગયા.
બરાબર. ઓહો.
એટલે અમારો ધંધો બિલકુલ બંધ થઈ ગયો.
બરાબર.
પછી અમે થોડો થોડો વિચાર્યું કે આ ધંધો લુપ્ત નથી થવા દેવો.
હા હા
પછી અમે આ કોટનમાં સાડી, કુર્તી, દુપટ્ટા આવી અલગ અલગ પ્રકારની અમે વેરાયટી બનાવતા ગયા.
હા હા બરાબર.
બરાબર. પછી અમારે આગળ જતા એક્ઝિબિશનમાં જવાનું થાય, ત્યાં અમારે વેચાણ સારું થાય છે અને આ ધંધો ખૂબ સારો ચાલે છે.
હા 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 અને બીજું કે આ બનતા કેટલો ટાઈમ લાગે? આપણે એમને મોટા ભાઈ થોડું કેમેરા સામે દેખાડો. હા, સરસ.
સાડી.
આ વસ્તુ શું બને છે શું અત્યારે?
સાડી બનાવે છે.
સાડી. એટલે આ બનતા કેટલો ટાઈમ લાગે આ બધું?
આ સાડી બનાવતા ઓછામાં ઓછા 12-13 દિવસ થઈ જાય.
દોસ્તો તમે જોઈ શકો છો 12-13 દિવસ. અને બીજી વસ્તુ વિશેષ આપણે જો આ ટપકા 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 તમે જે ગણતરી કરી છે એના ઉપર જ તમારે હાલવાનું હોય.
હા હા,
એ બધું ડિઝાઇન, આખી આખી ડિઝાઇન અત્યારે તમે જુઓ મોટા આપણે દોસ્તો હું તમને જણાવું, અત્યારે આપણે સારામાં સારી રીતે જોઈએ આપણે તો જોઈએ કે ભાઈ સાડી બનાવતા હોય ભાઈ બરાબર મશીનરીમાં, ફેક્ટરીમાં, જે તે મશીનો દ્વારા, તો એની અંદર ડિઝાઇનર આખી આખી એના બધા ભાઈ સોફ્ટવેરમાં બધી ડિઝાઇનો બને, પણ આ બધી આખી આખી વસ્તુ દેખાડો નરેન્દ્રભાઈ આ બાજુ. આ બધી બધી વસ્તુ જે છે ને પેલા મગજમાં તૈયાર થાય, આંગળીના ટેરવે પાછી તમે જોઈ શકો છો.
એ આંગળીના ટેરવે જ થાય. હા
તો અને એ મગજમાં કેટલું બધું રાખવાનું તમે વિચારો તો કરો. અને આ બધા એના તાકા છે, જુદા જુદા રંગના આ પ્રમાણે, બરાબર ને? અને આને બનાવતા કેટલો ટાઈમ કીધું તમે?
12-13 દિવસ થાય.
12-13 દિવસ. પછી આનું વેચાણ કેટલું થાય? ક્યાં?
એનો 20,000ની આસપાસ થાય.
એક સાડીનું?
હા.
વાહ વાહ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો આખે આખું 12 થી 13 દિવસ થાય આ સાડી બનાવતા અને એકે એક તાકાનું તમે કામ જુઓ. ખરેખર આ મેં જોયું તો હું દંગ રહી ગયો ભાઈ.
કારણ કે આમાં કોટન પણ સાડી બને છે અને કોટન બાય સિલ્ક પણ બને.
આ સિલ્કમાં બને છે.
સિલ્ક?
આ બને સિલ્ક, કોટન બાય સિલ્ક.
હા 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 અને આની અંદર તો એમ કહું કે ભાઈ એક દોરો ભૂલ્યા એટલે આખે આખી ડિઝાઇન તમારી ફેલ.
ડિઝાઇન ફરી જાય, ફેલ થઈ જાય.
એક દોરો તમે ભૂલી ગયા તો તમે આખો દિવસ ફેલ થઈ જશે.
એ તમે દાણો અલગ જગ્યાએ પડી જાય ને
આખો દિવસમાં મહેનત કરી.
હા,
તો એ દાણો કાઢવો પડે, ફરજિયાત કાઢવો પડે, ડિઝાઇન ફેર પડી જાય.
અને આ બધું જે દોરા જે રહ્યા, આ એક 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 તાર અને એક એક સ્તર, આ બધું તમે ગણી ગણીને મૂકતા હશો ને?
હા હા હા.
બરાબર છે, આખે આખું ગણી.
એના માટે અમારે આ ઓલે સામે જો રીલિયા પડ્યા ને, રીલ, એને ગોઠવીને એની ઉપર આની ઉપર તાણી કરવાની.
હા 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 હા
તાણી કરીને પછી આને એક એક તરાક સામે હોય ને એ એક એક તરક સાંધવાના, બધા તરક સાંધીને પછી એના વણાટ ચાલુ થાય.
હા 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 હા. આના પછી ગોઠવણી કરવાની અને ગણતરી કરવાની.
હા
દોસ્તો, તમે આખે આખું જોઈ શકો છો ખરેખર દેદાદરા ગામની માલિપા. અને અમને અહીંયા લઈને આવ્યા, અમને જે જાણકારી આપી અમારા પરમ મિત્ર, આપણે એ બાજુ કેમેરો કરો, એમને જણાવી દો. વાહ ભાઈ વાહ, વાહ. સિંધવ રાજદીપભાઈ રમેશભાઈ ખૂબ જ એમ કહેવાય કે અમારા મિત્ર બની ગયા છે અને હવે લાઈફ ટાઈમ અમારા મિત્ર રહેશે, કેમ કે હા, અને બહુ સારા એવા ઉત્સાહી માણસ છે. અમને કુંડે અમે હતા ત્યાં પણ અમને માહિતી આપી, અહીંયા પણ અમને લઈને આવ્યા કે ખરેખર તમને આ કામ લાગશે, તો ખરેખર આપણે એમનો પણ આભાર માનીએ. અને જણાવો જણાવો, આ બાજુ આ બાજુ.
આ આવ્યો છે એમાં મારા બાબુ આવ્યા છે.
અહીંયા આવો તો આ બાજુ.
એને અત્યારે 2021માં સ્ટેટ એવોર્ડ મળેલો છે.
અરે વાહ. દોસ્તો, એમણે તમને જણાવું, 2021માં જેમણે ગુજરાત સરકારે પુરસ્કાર આપ્યો છે, બરાબર? તમારું નામ શું મોટા ભાઈ?
રાઠોડ હિતેશ.
રાઠોડ હિતેશભાઈ, બરાબર ને? આ જ કામ કરે છે
હા, ઈ જ કામ.
અને આખે આખો પરિવાર દોસ્તો હું તમને કહું 700 વર્ષથી આ એમના વડવાઓની લુપ્ત થતી કળા હતી 700 વર્ષથી, અને એમને એમ થયું કે આપણે આ કળા જાળવવી જોઈએ. અને એમ કહેવાય કે બધા આખે આખો પરિવાર, આ તમારે એક્ઝિબિશનમાં જવાનું હોય આ તે બધું, ત્યારે તમારી કળા આખી પ્રદર્શિત થતી હશે ને આવડિયા?
હા,
વાહ વાહ. અને હવે દોસ્તો હું તમને દેખાડું બહાર કે જે તાકા તૈયાર થઈને પડ્યા છે, બરાબર, એ કેવી રીતના વેચાય છે એના વિશે આપણે માહિતી લેશું. અને બહાર આખે આખા તાકા બરાબર કઈ રીતના બને છે એના વિશે આપણે વિશેષ માહિતી જોશું. પ્લસ એમને જે એવોર્ડ મળ્યા છે એ એવોર્ડ પણ આપણે જોવા જઈશું, એટલે વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો.
ભલા બાણે જડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા બાણે જડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, હાથ કેરી ચૂડલી એ લઈ ગયો વીઠલો, હાથે યાળવી થઈ રે ફરું, સરોવર જાવું ન્યા ઢોલે રમું. જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મેં તમને કીધું તેમ હું અત્યારે દેદાદરા ગામની માલિપા છું. એક પંખીના માળા જેવું ગામ મારા વાલા, પણ આ ગામની તમે એમ કહેવાય કે જે ધરોહર છે, આ ગામની માલિપા તમને શિલ્પ સ્થાપત્ય જોવા મળે અને આવી બધી હસ્તકલા જોવા મળે, બરાબર છે. ત્યારે આખે આખો પરિવાર મારી સાથે છે, આપણે એમની સાથે વાત કરવી જોઈએ. એવું ઝીણવટભર્યું વણાટ કામ તમે એકવાર જોશો તો આ હા ભાઈ ભાઈના ભલકારા તમારા મનમાંથી છૂટી જાય મારા વાલા. આપણે હાદી ભાષામાં હું કાયમ સ્ટેજ ઉપર કહું છું ભાઈ લોક સાહિત્યના, હા, કે હાડીઓ ગુજરાતની માલિપા ઘણા બધા પ્રકારની જોવા મળે. એમાં છાયલ, છલારિયું, છાળું, છેલું, છણિયું, છાલપોત, બાંધણી, વિરોધક, ગવન, ગનેરી, ગાળો, ઘરચોળું, ઘેર, કસુંબો, કઠોરી, કારચોળી, વામરી, ભમચો, લેરિયું, અમયું, મેઘાડંબર, ઘાટ, ભમરિયું, આ છેફાળિયું, વસંતિયું, પટોળું, ચંદ્રગા, ચુંદડી, હીરાગોડ, માખી, પસડી, ગોસી, પાનેતર, ચોકડિયા, ચીર, દાડમિયા, મહેન્દ્રાગણી, હસોડા, ગજોડા, સોનાસલી, અંબર, ચિરક, ચાટ, બાટ, નંગાળો, દોઢિયો, પછેડો અને ભેળિયો, એવી બધી સાડીઓ બને. પણ એ સાડીઓ બનાવે કોણ મારા વાલા? અત્યારે પણ મશીનરીને બાદ કરતા જે હાથમાંથી જે વણાટકામ થાય છે મારા વાલા, અને આ તમે જોઈ શકો છો નીચે રાષ્ટ્રીય કક્ષાના પુરસ્કાર એમને મળ્યા છે, કંઈક જગ્યાએ એમના સન્માન થયા છે, કંઈક પ્રમાણપત્રો અને કંઈક સારી સારી યાદીમાં એમના નામ જે છે એ પ્રસ્થાપિત થયા છે. અને આ બાજુ પણ દેખાડી દો, આ બધી એક પછી એક સાડીઓ તમે જોઈ શકો છો દોસ્તો. સાડીઓ છે, એમને મળેલા એવોર્ડ છે, આખે આખા આલ્બમ જ્યાં જ્યાં એમના સન્માન થયા એ. વાહ ભાઈ વાહ, આ બધું તમે જોઈ શકો છો દોસ્તો. અને બધી વસ્તુની એક એક પણ આપણે વિશેષપણે માહિતી આપવાની છે. અરે વાહ, આવી જાઓ મોટા ભાઈ, કોણ આપશે માહિતી? તમે આગળ આવી જાઓ. હા હા, તમારું નામ જણાવી દો એકવાર, બીજી વાર આપણે.
મારું નામ રાઠોડ હસમુખભાઈ.
રાઠોડ હસમુખભાઈ, અને આ ભાઈનું નામ?
રાઠોડ સચિનભાઈ.
તમારા સુપુત્ર.
આ તમારા ભાઈ છે, એમનું નામ તમે જણાવી દો.
એનું નામ રાઠોડ ચંદુભાઈ.
રાઠોડ ચંદુભાઈ. આ ભાઈનું નામ જણાવી દો.
આ ચંદુભાઈનો બાબલો છે જીતેશભાઈ.
સરસ. આમનું નામ?
એ મારો બાબલો, એનું નામ પંકજભાઈ.
અચ્છા, એ તમારા મોટા બાબા છે.
એ મોટો બાબલો.
ઓકે દોસ્તો, આખે આખો પરિવાર છે એના એમ કહેવાય કે વર્ષોથી મેં તમને કીધું તમે 700 વર્ષ જૂની એમની વારસાગત આ હસ્તકળા છે. આપણે એના વિશે આખી આખી માહિતી જોઈએ. તમે જોશો તો તમે પણ કહેશો કે ભાઈ ભાઈ આટલું ઝીણવટ ભર્યું, આપણે ચિત્ર દોરવું હોય ને ભાઈ તો એ તકલીફ પડે. પણ દેદાદરા ગામનું બધું આ ગૌરવ છે. રાષ્ટ્રીય કક્ષા સુધીના એવોર્ડ છે એમની પાસે, ઇન્ટરનેશનલ લેવલ સુધીની એમની પાસે માર્કેટિંગ છે, બરાબર. અને બધી જ વસ્તુ એવો મોટે ભાગે ઓનલાઈન વેચતા હોય છે. અને અમને તો અચાનક પેલું કહેવાય ને કે ભાઈ બગાસું ખાધું અને પતાસું મળ્યું, બરાબર છે. તો એવી જબરદસ્ત આ બધી વસ્તુઓ અમને જોવા મળે. આ દેખાડો, એક એક વસ્તુની માહિતી આપો મોટા ભાઈ. હા બસ એ લઈ લો, લઈ લો, લઈ લો, દેખાડો, ખોલીને દેખાડી દો.
હા, ખોલી
દોસ્તો તમે જોઈ શકો છો આ બધા એક એક તાકા કેમ તૈયાર થાય છે. હા હા હા, તમે વિડીયોમાં અગાઉ જોયું આનું વણાટ કામ કેમ થાય છે. વાહ વાહ, સરસ. હવે આ બધી ડિઝાઇન તમે જુઓ, આ હરણ છે ને વચ્ચે ગુલાબ, આ ફૂલ છે ને,
હા,
હા, ફૂલ છે.
આ બધું એક એક વસ્તુ આ તાકા બરાબર એમને ગણતરી મુજબ કરવું પડે. કઈ રીતના બને તમે જ માહિતી આપો, કેમ કે હું ગમે તેમ તો આમાં ઊણો જ ઉતરીશ, ઓછો જ પડીશ.
આમાં એવું છે, આ વસ્તુ અમારે છે ને માપ ઉપર ચાલે છે.
હા, માપ.
પછી એમાંથી કદાચ એક દાણો ભૂલી ગયા હોય, આખી ડિઝાઇન પાડી હોય તો એક દાણો કાઢીને પછી ફરી નેવા સરખું ચાલુ કરવું પડે.
હા હા, દોસ્તો આ ખરેખર કામ કરવાની એમની ઈમાનદારી છે. કેમ કે એકાદું વસ્તુ એમણે શું કીધું, ડિઝાઇન ફરી જાય કદાચ બીજાને નહીં ખબર પડે લેવા વાળાને, પણ તોય તમે જોઈ શકો છો.
ડિઝાઇન ફરી જાય, બીજાને ક્યાં ખબર પડે.
આના કેટલું વેચા, કેટલો ટાઈમ લાગે આને બનતા?
આમાં 14-15 દિવસ થઈ જાય સામાન.
14-15 દિવસ. અને આનો કોઈ સેટ આવે કે સિંગલ જ આવે?
ના, આ સિંગલ જ આવે. આને એક બ્લાઉઝ પીસ અંદર આવે.
આ એક
બ્લાઉઝ પીસ અને
હા, બ્લાઉઝ પીસ અંદર આવે.
સાડી છે, એની સાથે બ્લાઉઝ પીસ.
આનું વેચાણ ઓનલાઈન જ થાય?
ઓનલાઈન થાય, પણ ગવર્મેન્ટને એક્ઝિબિશન થાય એમાં પણ થાય. અને એનાથી આપણે ગવર્મેન્ટને એક્ઝિબિશન કરીએ અથવા પ્રાઇવેટ એક્ઝિબિશન તો આપણે સાથે કસ્ટમરને પણ જોડાણ થાય છે.
હા, અચ્છા અચ્છા,
એટલે કસ્ટમર આપણે ઓનલાઈન ઓર્ડર આપતા હોય છે.
બરાબર બરાબર.
જેમ કે આ સાડી છે, આ આપણે કોટન બાય સિલ્ક છે.
હા હા હા,
કોઈને એક મોંઘી જોતી હોય તો કોટન બાય સિલ્ક બનાવે, પછી એમની પસંદગી ઉપર આપણે ડિઝાઇન બનાવીએ છીએ.
બરાબર બરાબર.
આપણે તો બનાવીએ જ છીએ.
હા, અચ્છા, એ તમને એટલું
જેમ કે અમુક ડિઝાઇનો છે, આ છે આપણી ટ્રેડિશનલ ડિઝાઇન, બરોબર.
બરાબર.
પછી અમુક લોકોની જે પસંદગી હોય એમની અલગ અલગ ડિઝાઇન હોય તો આપણે એ પ્રમાણે બનાવીએ. જેમ કે આપણો વર્ક છે એ પ્રમાણે આપણા એના રેન્જ અલગ અલગ બદલાતી રહે છે.
સમજી ગયો, સમજી ગયો.
ગ્રાફ આપી દે એ લોકો.
ટૂંકમાં એ વ્યક્તિ જે છે દાખલા તરીકે એના ભાતીગળ, તો ભાતીગળમાં શું હોય ભાઈ, આ ટાઈપની ડિઝાઇન હોય, બરાબર છે, આપણને ખ્યાલ હોય.
હા હા
તો ટૂંકમાં એની જે પ્રમાણે ડિમાન્ડ છે એ પ્રમાણે તમે બનાવી દો ખરા.
હા હા, બનાવી દઈએ.
હા, બની જાય.
અને આની કિંમત શું રહેતી છે?
આ તો 18,000 થી 20,000ની અંદર આવે છે.
18,000 થી 20,000.
હા,
દોસ્તો તમે જોઈ શકો છો એક આ બધો આખો સેટ 18,000 થી 20,000 રૂપિયાની અંદર એમ કહેવાય કે આ બધું વેચાણ થતું હોય છે. કાંઈ વાંધો નહીં, એને હંકેલી નાખો, વાંધો નહીં.
આ બ્લાઉઝ પીસ છે.
આ બ્લાઉઝ પીસ, અરે વાહ.
તો આપણી આ જે કળા છે ને એ બિલકુલ યુનિક છે, બધાથી અલગ.
અને બીજી વસ્તુ, પેલી વસ્તુ કે ને દોસ્તો કે કોપી તમે ઘણી બધી વસ્તુની કરી શકો, પણ આની કોપી કરો ખબર, આની કોપી ના થાય.
આની કોપી ના થઈ શકે, ના થઈ શકે.
અને કદાચ આવું ને આવું કામ બીજા કરતા હોય ભાઈ, અને તમારી ડિઝાઇન કોપી કરે તો તમે એના વિરુદ્ધ
હા,
એક્શન લઈ શકો, કેમ કે આ બધાના કોપીરાઇટ તમારી પાસે છે.
છે છે.
જાપાન વાળા આવ્યા હતા કને, અહીંયા આપણે વિઝિટ કરવા આવ્યા હતા ટાંગલિયાનું. તો એમને એમ કહીને ગયા હતા કે આ અમે મશીન ઉપર કરી નાખશું. એક બે વર્ષ પછી મેં ટ્રાય કરી બધી.
પણ આ ના થાય, ના થાય. સાચું સાચું.
જાપાન આવ્યા, એ લોકોએ અમને પહેલા ઓર્ડર આપ્યો કામનો, તો એમને એક બે સેમ્પલ બનાવ્યા, પછી ઓર્ડર પણ આપ્યો, અમે ઓર્ડર પણ કરી દીધો એમનો. તો એ લોકોને એમ થયું કે આ એમને અમારો વિડીયો શૂટ કર્યું, તો કે આ તો આપણે મશીન ઉપર બનાવશું. એમને એક 3 મહિના 6 મહિના સુધી એની પ્રોસેસ કરી, પણ શક્ય ન બન્યું. પછી બીજી વાર આવીને એમ કીધું તમે આ બનાવો, આ અમારા માટે શક્ય નથી.
શક્ય જ ના બન્યું.
વાહ ભાઈ. દોસ્તો, આપણે આ બંને એમ કે આ બે આપણે દોસ્તો પીસ જોયા અને બીજું આ એવોર્ડ અને ફોટોગ્રાફ છે. મોટાભાઈ, તમે જ માહિતી આપો, આ રાષ્ટ્રીય પુરસ્કાર છે, નેશનલ.
હા, મેરિટ છે.
2016માં રાષ્ટ્રીય હા હા આ કોને મળેલો?
ચંદુભાઈ.
ચંદુભાઈને, ઓકે, એટલે નાના ભાઈને.
હા.
સરસ સરસ. અને આ ફોટોગ્રાફ આમાં કોણ છે?
ચંદુભાઈ છે.
ચંદુભાઈ. દોસ્તો, આ બધા ફોટોગ્રાફ તમે જોઈ લો. પછી આ નેશનલ એવોર્ડ બે એક જ છે ને આ બે?
ના,
આ નેશનલ એવોર્ડ છે 2017 નો.
સરસ સરસ. અને આ પણ દોસ્તો, આ કઈ લેવલનો છે? સર્ટિફિકેટ.
મળ્યું છે.
અમોને ઓનલાઈન કોન્ટેક્ટ હોય તો એને આપણે
હા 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 વાહ વાહ. અને દોસ્તો, આ એવોર્ડ તમે જોઈ લો, આ રાષ્ટ્રીય પુરસ્કાર છે ને?
હા.
આ એ 2018 નો મોટા હસુભાઈનો છે આ.
હા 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 એ પુરસ્કાર છે. અને સાથે આ રાષ્ટ્રીય કક્ષાનો પુરસ્કાર, આને ખરેખર આમ સ્પર્શ કરવા મળે ને તો એ હૈયું ગદગદિત થઈ જાય ભાઈ. આ એમની વર્ષોની વર્ષોની મહેનત છે, આ એમની સાચી કલાકારી કરી છે. અને આ બધા ફોટોગ્રાફ તમે જોઈ શકો છો, મોટા મોટા રાજદ્વારી પુરુષો સાથેના. અને આગળ પણ વી આવો દોસ્તો.
અને હસુભાઈ અત્યારે હાલમાં મહેનત કરે છે, એમને સંત કબીર એવોર્ડ માટેનો સેમ્પલ બનાવે છે, તો એમને સંત કબીર એવોર્ડમાં પણ નામ સામેલ થાય.
હસુભાઈ જે દોસ્તો વણાટકામ આ જે કામ કરી રહ્યા છે, એમને સંત કબીર એવોર્ડ માટે પણ એમનું નામ જે છે એ નોમિનેટ થયું છે અને એમને મળશે પણ ખરા, આપણને એવો વિશેષપણે વિશ્વાસ રાખીએ. અને આ એક પુસ્તક છે, આખે આખો ટૂંકમાં આપણે કહીએ તો કટલેટ કહેવાય ને, શું કહેવાય આ બધું આખું એનો
બાયોડેટા છે.
આખા ભારતની અંદર જે વસ્ત્ર મંત્રાલય છે, બરાબર, ભારત સરકારનું, એ ભારત સરકાર લખેલું છે, એની અંદર જે દોસ્તો સંગ્રહ છે કે કોનો કોનો તમે જોઈ શકો છો. આખી આખી આપણે માહિતી છે આની અંદર. હસમુખભાઈનો ફોટો છે અને રાષ્ટ્રીય કક્ષાના જે પુસ્તકો છે, બરાબર, એની ઓળખની માલિપા આ એમને કરેલું વણાટ કામ જે છે, આ એ સાડી છે, તમે જોઈ શકો છો.
એ સાડીમાં એમને એવોર્ડ મળેલો છે.
અને આ સાડીમાં એમને એવોર્ડ મળેલો છે, તમે એ પણ જોઈ શકો છો.
એ જ રીતે આ ચંદુભાઈનું છે.
આ પણ ચંદુભાઈનો આ દુપટ્ટાની માલિપા એમને એવોર્ડ મળ્યો દોસ્તો. અને દુપટ્ટો એ રહ્યો. દેખાડો તો એ દુપટ્ટો.
લાવો, એ દુપટ્ટો લાવો આ બાજુ.
બસ બસ, અહીંયા જ લાવો. આ બસ.
બસ.
સરસ સરસ. અરે વાહ દોસ્તો, તમે જોઈ શકો છો આની અંદર એમને નેશનલ એવોર્ડ મળેલો છે. એક કે એક આ બધું તમે વણાટ કામ તમે જુઓ, એકદમ ઝીણવટ ભર્યું. અને આ જે વચ્ચે જુદા જુદા આ કલર છે ને, એને અલગથી ઉમેરવામાં આવે, એ તમે અગાઉ વિડીયોમાં જોયું. ખરેખર અઘરું કામ છે આ બધું, તમે જોઈ શકો છો. ગજબ ગજબ. આ તો પેલી વાત છે ભાઈ, આવ્યા તા મળવા ને બેહાડા દળવા, એવું જબરદસ્ત. આ તો જિંદગીમાં ભાઈ જેનું નસીબ હોય એને તેને આ બધી વસ્તુ મને તો ગમે છે. હું તો દિવસોના દિવસો બેઠો રહું ભાઈ. અને પછી આ આલ્બમની અંદર તમારા બધા ફોટોગ્રાફ છે.
હા, એમાં જે મારી પ્રોસેસ હતી એ છે.
હા હા આ દોસ્તો જોઈ શકો છો, આખો આલ્બમ આપણે જોઈએ.
નેશનલ એવોર્ડ ઉપર સેમ્પલ બનાવતા એનો.
આ નેશનલ એવોર્ડનો જે સેમ્પલ બનાવતા એ વખતનો ફોટો છે, પ્લસ આ એ તાકો જે બરાબર છે એનો ફોટો. અરે વાહ, આ બધા રાજદ્વારી પુરુષો, મહિલાઓ. હા હા, અને આ તમે જોઈ શકો છો. હા, એમણે જિંદગીમાં જે કમાણી કરી મારા વાલા એ આ છે. વાહ ભાઈ વાહ, જોરદાર. આખે આખો આલ્બમ તમે જોઈ શકો છો.
હું દર વર્ષે આપણે આઈઆઈસીડી કોલેજ જયપુરમાં છે, એમાં સ્ટુડન્ટને હું આને ટ્રેન કરવા માટે જાઉં છું.
હા હા
અહીંયા વર્કશોપ હોય 5 થી 7 દિવસનો, તો ત્યાં મને બોલાવે દર વર્ષે, તો હું ત્યાં જાઉં છું, દર વર્ષે જાઉં છું.
દોસ્તો, ટૂંકમાં કહેવાનું એમ કે જયપુરની માલિપા જે એક્ઝિબિશન થાય અથવા તો વિદ્યાર્થીઓને શીખવવા માટે કે જે આમાં રસ ધરાવતા હોય, એને અનુલક્ષીને આગળ જઈને કામ કરવા માંગતા હોય, એમને પણ એમ કહેવાય કે આપણા ભાઈ શ્રી જે છે એ બધું સ્પેશિયલ શીખવા માટે જતા હોય, એનું આ સર્ટિફિકેટ છે, તમે જોઈ શકો છો. અરે વાહ, ગ્લોબલ ઝાલાવાડ, આપણી ઝાલાવાડની ધરતીએ પણ એમનું સન્માન કર્યું છે દોસ્તો.
ગ્લોબલ આપણે જીઆઈ ની રજીસ્ટ્રી.
આજે તમે રજીસ્ટર કરાવ્યું એની.
આપણે જીઆઈ એમાં શું આપણે ભારત અમુક વસ્તુને જીઆઈ મળતો હોય છે, તેમાં ફર્સ્ટ નંબરમાં આપણો ટાંગલિયાને જીઆઈ મળેલો છે.
હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધી વસ્તુ તમે
હેન્ડલૂમ માર્ક, હે હેન્ડલૂમ માર્ક, જેમ કે આપણે જે વસ્તુ બનાવે છે એ હેન્ડલૂમ થી જ બની છે એવું એનું પાકું પ્રૂફ.
ટૂંકમાં આપણે જે વસ્તુ કરી છે ભાઈ, એમાં કોઈ બીજી ત્રીજી બનાવટ નથી.
હા,
ટૂંકમાં આને પ્રોપર હસ્તકલા છે એ એની સાબિતી.
પ્રોપર પ્યોર હેન્ડલૂમ જ.
હા હા
આપણે ઘણી પણ વસ્તુમાં કે કહેવામાં આવે હેન્ડલૂમ, પણ પાવરલૂમ ઉપર બનતું હોય છે, કે જેમાં એમાં આ વસ્તુ એવું છે ટાંગલિયા એ હેન્ડલૂમ છે બનતું જ નથી,
હા હા, 100%. એ કોઈ મશીનરીથી ના બને, એના હાથેથી જ બનાવવું પડે.
કોઈ મશીનરી બનતું નથી.
વાત સાચી છે દોસ્તો, તમે જોઈ શકો છો. ઓકે, આ ફાઇલને આપણે, અને આ છે સ્ટેટ એવોર્ડ, એટલે રાજ્ય કક્ષાનો પુરસ્કાર છે. આ કોને મળેલો છે?
હિતેશભાઈને, હિતેશભાઈને.
તમે જ પકડો દોસ્તો. હિતેશભાઈને આ રાજ્ય કક્ષાનો પુરસ્કાર મળેલો છે, તમે જોઈ શકો છો. થોડુંક આમ મલકાવ. હા, અરે નિખાલસ મોસ છે મારા વાળા. તમને શેમાં રાજ્ય કક્ષાનો પુરસ્કાર મળ્યો છે? અહીંયા દુપટ્ટા માટે.
દુપટ્ટામાં.
આ એ દુપટ્ટો છે,
એ દુપટ્ટો બનાવ્યો હતો.
આ એ જ ટાંગલિયા દુપટ્ટો છે જેમાં એને સ્ટેટ એવોર્ડ મળેલા.
તમે જોઈ શકો છો દોસ્તો. આ કહેવાય ને, બેટો બાપ તણે ચીલે ચાલે, નહીં તો જનની કાવ જણન તો વરવું લાગે વેરડા. તમે જોઈ શકો છો દોસ્તો, એવી જબરદસ્ત કલાકારી કરી અને વિશ્વ લેવલે પ્રસિદ્ધિ પામેલી આ કળા છે. હા, અને આ દેદાદરા ગામની માલિપા દોસ્તો. અને અમને ખાસ અમારા સિંધવભાઈ, નામ ભૂલી ગયો, જયરાજભાઈ, રાજદીપભાઈ, એ અમને અહીંયા લઈને આવ્યા.
ઇન્દુભાઈ, રાજુભાઈ, રાજુભાઈ.
ખરેખર રાજદીપભાઈ નો આભાર આપણે કોઈ દી નહીં ભૂલીએ. અને હજી તો એમ કહેવાય કે ગામની માલિપા આ એકલ દોકલ નહીં, આ એક નહીં, આવા અઢળક ઘર છે જ્યાં આવું કામ થાય છે ભાઈ. અને એમાં તે સીઝન ઉપર તો જબરજસ્ત. એટલે અહીંયા આપણો બીજો ધક્કો છે ફાઇનલ. અને આ ડિઝાઇન તમે દેખાડો નરેન્દ્રભાઈ.
આમાં એવું હતું, જે આ ટાંગલિયા કળા છે ને,
દેખાડો, દેખાડો, આમાં તમે.
આ ટાંગલિયા કળા એમાં શું હતું, આ તો ઘણા વર્ષો જૂની અમારી કળા છે, પણ આપણે જેમ સમય જતા એમ બધું બદલાતું ગયું. કારણ કે પહેલા વૂલમાં કામ કરતા હતા, એ લોકો ભરવાડ જ પહેરતા. પછી જેમ સમય હા, ભરવાડ, રબારી, માલધારી સમાજ વધારે હા, અને હજી હાલમાં એ લોકો ખરીદે છે.
રબારી, માલધારી સમાજ. એમના કપડાં વિશેષપણે આવા હોય.
પણ એમને શું હોય, જે માલધારીના દીકરી દીકરાના લગ્ન હોય ને દીકરીના, સ્પેશિયલ એમને આ લેવું જ પડે ટાંગલિયા. એ લોકો આને શુભ માને કે આ વસ્તુ શુભ છે.
અને દોસ્તો, ખરેખર માલધારીઓ આપણે ભરવાડ કે રબારી એ સમાજની અંદર આ વસ્તુ છે વિશેષપણે આપણને ખાસ એમના ઘરે જોવા મળે. અને હું તો ખૂબ ફર્યો છું એટલે મને ખ્યાલ છે, આપણે અગાઉ પણ આવા વિડીયો દેખાડ્યા. આ વસ્તુ તમે જુઓ.
આ વર્ષો જૂનો છે.
આ વર્ષો જૂનો.
વર્ષો જૂનો.
અરે વાહ, આને શું કહેવાય?
ટાંગલિયા.
તાંદલિયો. અને આ તો જાડો છે.
ટાંગલિયો આ.
હા, આ તો બહુ જાડો છે.
આની ઉપરથી નામ પડ્યું ટાંગલિયા.
ઓહો, હા.
સ્પેશિયલ ભરવાડના.
આ તો બહુ હેવી. આ તો તમે જોવો તો કહો. અને જાડો એટલો છે ભાઈ, શિયાળો ગમે એમ આવે નહીં.
બાકી બીજા કોઈ કાકા, ઓન આ છે.
હા હા
આના ગરમ ઊન આવે ઘેટાઈ.
હા હા દોસ્તો, તમે જોઈ શકો છો એક એક વસ્તુ. વાહ ભાઈ વાહ, મૂકી દો આને.
અને એમ તો આનું નામ ટાંગલિયા પડવાનું કારણ એક છે કે જે માલધારીની મહિલાઓ છે તે આ ઠંડીથી બચવા માટે આ વસ્તુ પહેરતી, ગરમ આવે એટલે તેમને ટાંગો ઉપર ઢાંકવા માટે, જેમ કે આપણે ચણિયો છે એને બદલે આ લોકો પહેરતા, એટલે એને ટાંગ ઉપર ઢાંકવા માટે નહોતું, એટલે એનો આ ટાંગલિયો કહેવાનો.
હા હા
ટાંગલિયો.
એ લોકો જ્યારે પણ આપણી પાસે વસ્તુ લેવા માટે તો કે હમણાં મને ટાંગલિયો જોઈએ છે.
2016માં આના ઉપર તમને મેરિટમાં આવેલું.
આ મેરિટમાં.
હા હા દોસ્તો, તમે જોઈ શકો છો. હું તમને વિશેષપણે કંઈ જ નહીં કહું, પણ એટલું કહીશ કે આ બધી વસ્તુ તમારે જોવી હોય, જાણવી હોય, ખરીદવી હોય તો તમે દેદાદરા તમે જરૂર આવજો. વઢવાણ તાલુકાનું એમ કહેવાય કે એકદમ નજીકનું ગામ છે અને અદ્ભુત ગામ છે ભાઈ. અહીંયા તમને ઐતિહાસિક ધરોહરના ઘણા બધા સ્થળો પણ મળી જશે અને આવી સરસ મજાની અદ્ભુત કળા કારીગરી પણ જોવા મળી જશે. વાહ ભાઈ વાહ. અને આમાંથી દેખાડો. અને બીજી વસ્તુ દોસ્તો, અત્યારે કોટીઓ જે પહેરીએ છીએ આપણે, બરાબર? કોટી લાવો એક પછી એક. આ હા, આ બધી કોટી પણ તમે બનાવેલી કે આનું કાપડ?
બનાવેલી. એક ખાલી કાપડ જ બનાવેલું.
એનું કાપડ બનાવવાનું.
ખાલી કાપડ જ બનાવવાનું.
આ કાપડ પણ તમે જુઓ દોસ્તો, આ કોટી જે છે એનો રંગ તમે જુઓ અને આ કોટી જે છે ભાઈ, બરાબર? હા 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 ભાઈ ભાઈ, એક પછી એક આ બધું કાપડ એમણે બનાવેલું અહીંયા બન્યું છે. તમે દોસ્તો ખાલી જોઈ શકો છો, જબરદસ્ત કોટી. વાહ વાહ વાહ, આ બધા કાપડ અહીંયા બન્યા છે હો ભાઈ. આ પ્રોપર હસ્તકલા છે, યાદ રાખજો દોસ્તો, આમાં કોઈ બીજી ત્રીજી મશીનરી નથી. કીધું એમ પ્રોપર હેન્ડલૂમ છે, એનું સર્ટિફિકેટ છે એમની પાસે ભારત સરકારનું. અરે જોરદાર યાર.
દિલ્હી નિફ્ટ કોલેજમાં એક વર્કશોપ હતો.
ક્યાં? દિલ્હી?
દિલ્હી નિફ્ટ કોલેજ છે ને, એમાં વર્કશોપ હતો.
બરાબર.
તો એ એક ફેશન શો હતો. એમાં એવું હતું કે જે હસ્તકલાની વસ્તુઓ છે બધાની પસંદગી વસ્તુ જે સારી હોય તેને એમને એક ફેશન શો તેમાં લેવાની હતી. તો એમને આપણે ટાંગલિયા માટે આ કોટીનો ઉપયોગ કર્યો હતો. એમને આ કોટી બહુ પસંદ આવી ગઈ હતી. હા, તો એમને આને ફેશન શોમાં લીધી હતી.
જોઈ શકો છો એક વાર. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે આ કળા કારીગરી છે ને ભાઈ, આ કોઈ શીખવી હોય તો ન થાય. આ તો ઘણી બધી વસ્તુ લોહીમાં હોય
નહીં,
લોહીમાં
અને આની કોપી ન થાય ભાઈ, તમે કીધું એમ.
આની કોપી ના થાય,
ભલે ને આપણે આમાં કરો તમતાર કરવા વાળા, પણ આની કોપી થાય
ન થાય, ન થાય, ન થાય.
ન થાય.
દોસ્તો, તમે ઘણી બધી આ વસ્તુ જોઈ અને હજુ બાકી કઈ રહી ગયું છે પાછું? આ હા, આ તમને જ્યારે રાષ્ટ્રીય પુરસ્કાર આપ્યો, અચ્છા ગુજરાત રાજ્ય
સ્ટેટ એવોર્ડ મળ્યો ત્યારે.
સન્માન કર્યું હતું, સાલ ઓઢીને સન્માન.
કક્ષાનો. હા દોસ્તો, તમે જોઈ શકો છો જ્યારે રાજ્ય કક્ષાનો એવોર્ડ તમને મળ્યો હતો ને, ત્યારે એમને જે એવોર્ડ મળ્યો ત્યારે એમને આ ચાદરથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો એ પણ ગજબ. અને આ કામ પણ તમે જેમ કરો એમ જ કર્યું છે ને, જેને તેને બનાવ્યું એને કચ્છનું કામ. વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો મારા વાલા, આખે આખો રાઠોડ પરિવાર છે આપણો, બરાબર. દેદાદરા ગામની માલિપા ફરીને કહું, તાલુકો જોવા જાવ તો વઢવાણ તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લો. આખે આખો પરિવાર જે છે આખી કળાને એમ કહેવાય કે પોતે હસ્તગત કરીને બેઠો છે. તો વિશેષપણે તમે જ્યારે પણ અહીંયા આવો ત્યારે આ જગ્યાએ ચોક્કસ તમે આવજો. બીજું શું રહી ગયું? સેટ. હા હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા, તો સેટ આવી ગયો.
આ આખે આખો સેટ જુઓ દોસ્તો, આ કુર્તીનો સેટ છે ને, આ આખે આખો સેટ, આ બધી આને બનાવતા કેટલો ટાઈમ લાગે એ કયો?
હા,
આ એક સેટ બનાવતા 8 દિવસ લાગે.
એક સેટ બનાવતા 8 દિવસ. અને પછી આ વેચાય કેટલા રૂપિયામાં?
હા, 8 દિવસ લાગે. આ વિચાર 5000.
5000 રૂપિયામાં.
હા,
દોસ્તો તમે જોઈ શકો, તમને એમ લાગે આ તો અમે ભાઈ સુરનગરની રવિવારીમાં 150 લઈએ, એમ ન આવે. આ આખે આખું કામના અને આ કળાના કદરદાન માણસો છે. આ તમે જોઈ શકો છો એક એક ડિઝાઇન અને આ કાપડ પણ તમે જુઓ તો તમને ખ્યાલ આવશે આખે આખો. અને પહેરો પછી ખ્યાલ આવે.
પ્યોર કોટન આવે,
અને પ્યોર કોટન અને આખે આખું, અને બે બાજુ સેમ ડિઝાઇન તમે જોઈ શકો છો.
બંને બાજુ સેમ ડિઝાઇન.
વાહ બે વાહ, જેમ પટોળામાં હોય, બરાબર ને? વાહ વાહ વાહ.
બે બાજુ જ એક સરખું જ લાગે.
બે બાજુથી સેમ ટુ સેમ.
બનાવી છે કોટન ધાગાથી, એમાં ક્યાંય ગાંઠ આવતી નથી, ક્યાંય પણ ગાંઠ ન આવે અને
હા, આમાં એક પણ જગ્યાએ ગાંઠ નથી. અરે વાહ, એ તમે નવું કીધું પાછું.
હા હા,
ક્યાંય પણ ગાંઠ ના આવે. હોય કોટનનો ધાગો આપણે ટ્વિસ્ટ કરીએ આંગળીથી અને એનો એક બિંદુ જેવું બનાવી દઈએ અને એ લાઈફ ટાઈમ માટે ક્યારે નીકળતો નથી.
આજે આ જે રહ્યું ને દોસ્તો, એને વચ્ચેથી ઉમેરવામાં આવે ત્યારે તાકો જે છે આમ પોલો હોય, પછી એને આવી રીતના ઉમેરી દેવામાં આવે, પછી કદાચ એને તમે ફાટે પણ ફીટે નહીં, પેલું કહેવાય ને એને જેવી વાત છે, બરાબર. એકવાર ફાટે ખરું પણ આમાં બીજી વાર નીકળે ને જાય નહીં, એ બધી પાછી ગેરંટી.
આ વસ્તુ નીકળે નહીં.
કેમ કે આ બધી હસ્તકલાની એમની બધી કારીગરી છે, આ વસ્તુ શીખવાથી ન આવડે મારા વાલા. આ બધું આપણે જોવું જોઈએ, જાણવું જોઈએ. તો એકવાર આપણે વિયાવો, બધા વિયાવો ફ્રેમમાં, અને મારા મિત્ર તમે પણ વિયાવો, રાજદીપભાઈ. વાહ બે વાહ. હા દોસ્તો, આખી આખી માહિતી છે, મને કંઈક આવડતું તેના એ થકી હું બોલું, વિશેષ પણ આપણે આખા પરિવાર સાથે ત્યાં માહિતી લીધી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. સરનામું હું તમને ડિસ્ક્રિપ્શનની માલિક આપી દઈશ, કોન્ટેક્ટ નંબર તમને આપી દઈશ. તમારે જો એમની સાથે વાત કરવી હોય, કોઈ તમારી એમ કહેવાય કે ડિમાન્ડ હોય તો તમે ફોન કરી શકો છો. વિશેષપણે આ કળા જે છે આ એમના એમ કહેવાય કે કસબીઓ છે, આપણે એમને હંમેશા માટે બિરદાવવા જોઈએ. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી, ભારત માતા કી ભારત માતા કી
જય, જય.